કોંગ્રેસનું અધિવેશન થવા જઈ રહ્યું છે ત્યારે ઘોડા દોડતા થઈ ગયા છે. કોણ ઘોડા છે અને વિચાર યુદ્ધમાં કેવા ઘોડાઓ ચાલશે તે નક્કી કરવા rahul gandhi પણ મજબૂર છે, આવું કહી રહ્યા છે ગુજરાત રાજ્ય સરકાર પ્રવક્તા rushikesh patel. ત્યારે rushikesh Patel કેમ આવું કહ્યું, શું છે સમગ્ર મામલો, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. તારીખ આઠ અને નવ એપ્રિલે ગુજરાતમાં અમદાવાદમાં કોંગ્રેસનું અધિવેશન થવા જઈ રહ્યું છે ત્યારે એક તૈયારીઓ જોવા મળી રહી છે અને આજે એટલે કે સાત એપ્રિલે કોંગ્રેસના નેવું ટકા જેટલા નેતાઓ આજે આવી જાય તેવી શક્યતાઓ જોવા મળી છે. દેશભરમાંથી કોંગ્રેસના અઢારસોથી વધુ નેતાઓ આવવાના છે. સાથે સાથે મલ્લિકાર્જુન ખડગે, કેસી વેણુગોપાલ જેવા લોકો પણ આજે જ આવી જવાના છે. તો સોનિયા ગાંધી, rahul gandhi અને પ્રિયંકા ગાંધી કાલે આવશે તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે rahul gandhi આવીને કોંગ્રેસમાંથી ઘોડા અને ગધેડાઓને અલગ કરવાના છે, પણ ઘોડા કોણ છે અને ગધેડા કોણ છે તે નક્કી કરવામાં તો rahul gandhi ખુદ મજબૂર છે, આવું કહી રહ્યા છે ગુજરાત રાજ્ય સરકાર પ્રવક્તા rushikesh patel. આવો આપણે પહેલા rushikesh Patelને જ સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
rahul gandhi ગુજરાતમાં અધિવેશન કરે કે દિલ્હીમાં અધિવેશન કરે, ગમે ત્યાં અધિવેશન કરે, કંઈ ફરક પડવાનો નથી. અને ગુજરાતમાં તો મળીએ એના મૂળિયા જ ઉખડી ગયેલા છે. congress જેવું ગુજરાતમાં કંઈ બચ્યું નથી. અને ખુદ rahul gandhiજીને કહેવું પડે કે અહીંયા બે પ્રકારના ઘોડા છે અને સ્ટેટમેન્ટ આપ્યા પછી પણ આટલા દિવસ પછી એ બાબતનો કોઈ નિર્ણય નહીં લે ના લઈ શકાતો હોય, કારણ કે કોને ઘોડા ગણવા અને કોંગ્રેસમાં કોને ગધેડા ગણવા એમના માટે જ એક ઇસ્યુ છે. એટલે હવે જરા આ તો ઠીક છે, હવે અહીંયા આવ્યા અને બેસશે અને જોશે આખું સમ એમનું જે આખી મિટિંગ પત્યા પછી તમારું પણ રિપોર્ટિંગ શું આવે જોજો.
સાહેબ, ઘોડા ઘેડા ઘોડા રેસમાં ચાલશે ખરી congress?
મેં કહ્યું કે ઘોડાને ગધેડા જ ઓળખવા મુશ્કેલી પડે એવું છે.
તો આ હતા ગુજરાત રાજ્ય સરકાર પ્રવક્તા rushikesh patel. Rushikesh Patel ખુદ કહી રહ્યા છે કે કોંગ્રેસના તો મૂળિયા જ નીકળી ગયા છે, હવે તેમના મૂળિયા ટાઈટ થાય તેમ જ નથી, તેમના તાંતણા જ તૂટી ગયા છે. જોવાનું રહ્યું કે congress હવે કઈ રીતે મજબૂત થાય છે અને જનતા તો નેતા ઈચ્છે છે તો ઘોડા અને ગધેડા નીકળીને જનતાને ક્યારે સારા નેતા મળશે તે પણ જોવાનું રહ્યું. તમારું આ અંગે શું કહેવું છે? તમારા પ્રતિભાવો જરૂરથી કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે, ત્યાં સુધી અમને આપશો રજા. Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.